આ છે દેવગામ અને અહીંયા આપણે આજથી સત્તર દિવસ પહેલાં આ મગફળીમાં કાચના ઇન્જેક્શન મરાવેલા છે. અને જો હુયા, આજે તારીખ છે ત્રીસ સપ્ટેમ્બર અને આ કાકાએ જ દવા મારી. કાકા, કેટલા દિવસ પહેલાં દવા મારી?
પંદર પંદર સત્તર દી થઈ આવી છે, ઝાઝા નથી.
હા, એટલે આ તમે દવા મારી એની પહેલાં શું હતું ને દવા માર્યા પછી શું ફેર બતાવે?
ના, દવા છાંટીને ફેર બતાવે એમ.
ને એટલે આ પહેલાં શું હતું, પહેલાં શું નહોતું ને હવે શું છે?
પેલું હતું ખરું, પણ એ જે થડમાં હતા એ જ ફૂયા હતા લેવના, બીજું હું લાંબા છોડી.
હા, અને આ દવા મારી હતી પછી જુઓ, હવે હું તમને અલગ અલગ જગ્યાએ બતાવું, એવું નહીં આ એક જગ્યાએ, કોઈ પણ જગ્યાએ જોઈ લ્યો, લાગટ હુયા બેઠા. આ ઘણા ખેડૂતો કહેતા હોય, જો કે આપણે તો આ ખાતરના ઇન્જેક્શન બે હજાર વીસથી બધાને આપીએ છીએ. આ તો કોઈ આ બાજુના ખેડૂત હોય તો એને દેખાડવા થાય કે ભાઈ આ દેવગામ છે. દેવગામ એટલે રાજકોટથી મેટોડા ટપો ત્યાં જ આવે.
હવે પોપટા મોટા કરવાની અંગીશાન દેજો.
હા, એના માટે તમને મળી જશે. ખેતીની આવી જ અવનવી માહિતી માટે એક નંબર ખાસ નોંધી લેશો, સત્તાણું બે એકત્રીસ પાંત્રીસ નવ પંચાવન. ખેતીને લગતું કોઈ પણ માહિતી, જેમ કે કોઈ પણ પાકમાં ઉત્પાદન વધારવું, અથવા અત્યારે જો આમાં સૂયાની સંખ્યા તો વધી ગઈ છે, હવે એ પોપટા બને અને દરેક પોપટા વજનદાર થાય, એમાં તેલની ટકાવારી વધે, એના માટે શું કરવું, એના માટે પણ આપ અમારો સંપર્ક કરી શકો છો. ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્ર, રાજકોટ. ધન્યવાદ.